તો કાતરા અને ઈયળનો પ્રશ્નો કેમ જોવા મળી રહ્યા છે? તો એના આપણે એનું પાછળનું કારણ સમજવું પડશે. અત્યારે આપણે આંતરખેડ કરી દઈએ છીએ, પણ આ તમે જોઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં વાત કરીશું દિવેલા એટલે કે એરંડાની ખેતી વિશે. અત્યારે જોવા જઈએ તો જે પણ ખેડૂત મિત્રોએ દિવેલા એટલે કે એરંડાની ખેતી કરી હશે તો પોતાના એરંડા અત્યારે લગભગ 50થી 70 દિવસના થયા હશે, એટલે કે 2થી 3 મહિનાની વચ્ચે દિવેલા બધાના હશે. તો અત્યારે દિવેલાની ખેતીમાં કયા કયા ખેતી કાર્યો કરવા, કયું પૂરતી ખાતર આપવું તેના વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. જો તમને અમારી યુટ્યુબ ચેનલ Khedut Parivar દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અચૂક કરજો ને આવી જ માહિતી માટે જોડાયેલા રહો Khedut Parivar યુટ્યુબ ચેનલ સાથે. તો આપણે સૌ પ્રથમ વાત કરીએ તો દિવેલાની ખેતીમાં જ્યારે આપણે 2-3 આંતરખેડ કરી દઈએ, જો આમાં 2-3 આંતરખેડ થઈ ગઈ છે, તો આંતરખેડ કર્યા પછી છેલ્લી આંતરખેડમાં છોડની નજીક આ રીતે પાળા ચડાવી દેવાના. જે લોકોને પિયત દિવેલા કરવાના છે તેમને તો પાળા ચડાવવાની ખૂબ જરૂર છે, જેમને પિયત નથી કરવાના એ પણ થોડા ઘણા પાળા ચડાવી દે, તમે આ જોઈ શકો છો. ત્યારબાદ એક બીજું કામ કરવાની જરૂર છે કે પાળા ચડાવતી વખતે એપીએસ ખાતર એટલે કે 20-20-0-13 ખાતર એક એકરમાં 50 કિલો પ્રમાણે ઓટોમેટિક ઓઢણી દ્વારા પહેરીને આપી દેવાનું. જ્યારે તમે આંતરખેડ કરતા હોય છેલ્લી, ત્યારે તમે આ ખાતર પહેરીને આપી શકો છો, કારણ કે પાછળથી તમે પૂરતી ખાતર ના આપવાના હોય તો આ ખાતર તમારો પૂરતી ખાતરનું કામ કરશે. ત્યારબાદ બીજો સૌથી મોટો પ્રશ્ન છે દિવેલાની ખેતીમાં કે કાતરા અને ઈયળનો પ્રશ્ન. તો કાતરા અને ઈયળનો પ્રશ્ન કેમ જોવા મળી રહ્યા છે? તો એના આપણે એનું પાછળનું કારણ સમજવું પડશે. અત્યારે આપણે આંતરખેડ કરી દઈએ છીએ, પણ આ તમે જોઈ શકો છો છોડની નજીક આ નિંદામણ હજી પણ એવું ને એવું છે. તો સૌથી મોટું કાતરા આવવાનું કારણ જ આ છે. જો છોડની નજીક આ રીતે નિંદામણ હશે તો આપણા ખેતરમાંથી કાતરા જશે નહીં. ભલે આપણે પ્રવાહી દવાનો છંટકાવ કરીએ કે પાવડર ખેતરમાં નાખીશું તો પણ કાતરાનો પ્રશ્ન રહેશે. તો દરેક ખેડૂતોને વિનંતી છે કે જ્યારે પણ તમે આંતરખેડ કરો ત્યારબાદ મજૂર દ્વારા આ રીતે છોડની નજીકના જે ગાળા છે ત્યાં તમે નિંદામણ લઈ સાફ કરી દો, પછી જ દવાનો છંટકાવ કરવાનો. કોઈ દિવસ નિંદામણ હોય ત્યારે ખેતરમાં લીલી ઈયળ કે કાતરાનો પ્રશ્ન હોય તો દવાનો છંટકાવ કરવો નહીં. એકવાર ખેતર સાફ થઈ ગયા પછી દવાનો છંટકાવ કરો, જેથી તમને 100% રિઝલ્ટ મળે. તો તમે આ બે કામ સમયસર કરી લેશો તો તમારા દિવેલાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકશો. આભાર. જય જવાન, જય કિસાન.